જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી મિત્રો? મજામાં ને? મજામાં જશો તો હું મારી ચેનલ લઈને આવી છું sorath ni annapurna kitchen, જેમાં આજે હું કંઈક અલગથી રેસીપી લઈને આવી છું, જેનું નામ છે મરચાની કઢી, એટલે કે મરચાની કઢી એટલે કે ભરેલા મરચાની કઢી. તો ચાલો આપણે સૌપ્રથમ પહેલાં ભરેલા મરચાની કઢી જોઈ લઈએ. જોઈ લો, મમ્મી આજે બનાવવાના છે ને મરચાની કઢી. કા મમ્મી?
હા, ભરેલ મરચાની કઢી.
તો જોઈ લો, ભરેલ મરચાની કઢી બનાવી છે ને, તો જો જોઈ લો, આમાં એટલી વસ્તુ આપણે એડ કરશું. તો જો આપણે છાશ લીધી છે, ત્યાર પછી આપણે આ મરચાં ભરવાનો છે ને એનો બધો મસાલો છે. આપણે આ ગાંઠિયા દળેલા હોય ને,
હા, ગાંઠિયા સવાણું.
ચવાણું અને ગાંઠિયા દળેલા, તેમાં હળદર આપણે ઉમેરી છે, નિમક ઉમેર્યું છે અને ધાણા ભાજી ઉમેરી છે અને ખાંડ ઉમેરી છે. જો મરચાં આપણે આ લીધા છે. ત્યાર પછી આપણે જોઈએ ખડા મસાલા લીધા છે, તમાલપત્ર છે, બાદિયા છે, લવિંગ છે, આપણે પછી સુકેલા મરચાં છે અને એટલું તેજનું બટકું છે, જોઈ લો. ત્યાર પછી તો જો આપણે છે ને હળદર લીધી છે. આપણે આ છે ને મરચાં ભરવાનો મસાલો છે ને, ત્યાર પછી આપણે આ વઘારમાં બધું ઉમેરવાનું હોય ને તે છે. ત્યાર પછી આપણે હળદર છે, હિંગ છે, પછી આપણે આ ખાંડ છે, જોઈ લો. ત્યાર પછી આપણે ચટણી છે, પછી ધાણા જીરું છે, રાઈ છે, પછી આખું જીરું છે. આપણે ચણાનો લોટ તો આપણે આ છાશમાં ઉમેરવાનો જ હોય છે, કેમ કે આપણે કઢી બનાવતો હોય તમને બધાને ખબર જ હોય છે. પણ આ તો આપણે આ ભરેલ મરચાંની કઢી બનાવીએ એટલે અમને એમ થયું કે ચાલો આપણે ફેમિલી મિત્રોને બતાવીએ મમ્મી કઈ રીતે બનાવીને તે. અને આ જોઈ લો, આપણે લસણવાળી ચટણી છે. આપણે અમે છે ને લસણને ખાંડીને અમે સ્ટોર કરી રાખીએ છીએ ફ્રીજમાં. કા મમ્મી? લસણ ફોલી નાખીએ અને પછી છે ને આપણે એને ખાંડીને અમે આમાં નિમક નાખીએ, થોડું તેલ નાખીએ, થોડુંક આપણે સુકેલી ચટણી નાખીએ અને લસણને એકદમ એને આપણે છે ને મિક્સરમાં પીલી નાખીએ. એટલે આ રીતના છે ને આમ ડબરી ભરીને મિક્સર ઓલા ફ્રીજમાં રાખી દઈએ છીએ. ત્યાર પછી જો આ ચણાનો લોટ છે ને, ત્યાર પછી જો આપણે આ ટમેટું છે, લીમડો છે, આદુ છે અને મરચાં છે, આને બધાને સરસથી આપણે કટકી કરી લેશું. તો જોઈ લો, આપણે છે ને એટલી વસ્તુ, હજી આપણે એક વસ્તુ ભૂલાય છે, શું તો કે તેલ. તો આપણે આમાં તેલ ઉમેરશું. એટલે આપણે એટલી વસ્તુથી આજ ભરેલા મરચાંની કઢી મમ્મી બોલાવા બનાવવાના છે બહુ મસ્તથી. તો ચાલો હવે આપણે છે ને વિડીયોમાં છેક સુધી તમે બન્યા રહેજો, એટલે જોવાની બહુ મજા આવશે હો. ચાલો આપણે ભરેલા મરચાંની કઢી બનાવવા માટે આપણે દોઢસો ગ્રામ મરચાં લીધા છે, આવડી સાઈઝના આપણે લીધા છે. ત્યાર પછી આપણે છે ને ભરેલા મરચાંમાં શું શું એડ કરવાનું છે, તો કે આપણે ગાંઠિયા, કોઈ પણ ગાંઠિયા હોય ને તેને દળીને આપણે ક્રશ કરવાના છે. ત્યાર પછી થોડું ચવાણું, તેને આપણે દળીને ક્રશ કરવાનું છે. ત્યાર પછી આપણે આમાં ઉમેરી છે ખાંડ, એટલે કે એક ચમચી ખાંડ ઉમેરી છે. સ્વાદ અનુસાર આપણે આમાં નિમક ઉમેર્યું છે. ત્યાર પછી આપણે આમાં હળદર ઉમેરી છે અને ત્યાર પછી ધાણા ભાજી ઉમેરી છે. આને એકદમ સરસથી આપણે મિક્સ કરીને અને પછી મરચાંમાં ભરવાનું છે. એ પ્રોસેસ અમે તમને બતાવશું. પણ આપણે છે ને મરચાંનો ભરવાનો મસાલો આ છે, તો તમે જોઈ લેજો શું શું એડ કર્યું છે ને તે.
ત્યાર પછી આપણે ભરેલા મરચાંની કઢી કરવી છે તો આપણે છાશનો ઉપયોગ કરવો જ પડશે. એટલે આપણે છે ને અડધો લીટર જેટલી છાશ લીધી છે. તેમાં તમારે જો વધારે બનાવવી હોય તો તમે વધારે ઉપયોગ કરી શકો છો અને જો ઓછી કઢી બનાવવી હોય તો તમે ઓછો ઉપયોગ કરી શકો છો. ત્યાર પછી આપણે તેલ લીધું છે ત્રણથી ચાર ચમચી જેટલું જ, કેમ કે કઢીમાં બહુ તેલ આપણે ઉપયોગમાં લેવાતું નથી, તેથી આપણે આટલું તેલ લઈ લીધું છે ત્રણથી ચાર ચમચી જેટલું. ત્યાર પછી બે ચમચી આપણે રાઈ મેથીના દાણા લીધા છે, જે આપણે મરચાંની કઢીમાં વઘાર કરવા માટે. ત્યાર પછી આપણે બે ચમચી આખું જીરું લીધું છે, તેને પણ આપણે મરચાંની કઢીમાં એડ કરવા માટે. ત્યાર પછી આપણે એક ચમચી હળદર લીધી છે, તેને પણ આપણે ભરેલા મરચાંની કઢી બનાવવામાં એડ કરવા માટે. ત્યાર પછી આપણે બે ચમચી ધાણા જીરું લીધું છે, તેને પણ આપણે ભરેલા મરચાંની કઢીમાં એડ કરવા માટે. ત્યાર પછી આપણે એક ચમચી ખાંડ લીધી છે. જો તમે ગોળનો ઉપયોગ કરવો હોય તો પણ કરી શકો છો અને ખાંડનો કરવો હોય તો કરી શકો છો. આપણે અત્યારે એક ચમચી ખાંડ લીધી છે તો આપણે અત્યારે ખાંડનો ઉપયોગ કરશું. ત્યાર પછી આપણે સ્વાદ અનુસાર નિમક લીધું છે, તેમાં તમે પ્લસ માઇનસ કરી શકો છો. ત્યાર પછી આપણે લાલ મરચું પાવડર લીધો છે, તેમાં તમે તીખું ખાવું હોય તો વધારો કરી શકો છો અને ન તીખું ઓછું ખાવું હોય તો તમે આમાં ઘટાડો કરી શકો છો. ત્યાર પછી આપણે એક ચમચી હિંગ લીધી છે, આપણે ભરેલા મરચાંની કઢી બનાવવામાં એડ કરવા માટે. ત્યાર પછી આપણે લસણની ચટણી ખાંડેલી હોય તે લીધી છે એક ચમચી જેટલી. આપણે લસણને સાવ પીછીને ગ્રેવી કરી નાખી છે તે રીતની આપણે ચટણી લીધી છે એક ચમચીની. જોઈ લો, આપણે ભરેલા મરચાંની કઢીમાં એડ કરવા માટે ખડા મસાલા લીધા છે. તો જોઈ લો, આપણે ત્રણ બાદિયા લીધા છે, ત્યાર પછી પાંચ લવિંગ લીધા છે, ત્યાર પછી આપણે ચારથી પાંચ સુકેલા મરચાં લીધા છે, ત્યાર પછી આપણે આવડો તજનો કટકો લીધો છે, ત્યાર પછી આપણે બે તમાલપત્ર લીધા છે. તો આ વસ્તુને આપણે ભરેલા મરચાંની કઢીમાં એડ કરવા માટે. ત્યાર પછી આપણે એક ટમેટું લીધું છે, એક ઇંચ આદુનો કટકો લીધો છે, ત્યાર પછી બે મરચાં લીધા છે અને મીઠો લીમડો લીધો છે. તો આપણે આ ટમેટાને નાની નાની કટકી કરી નાખશું. આપણે આદુને નાની ખમણી વડે ખમણી નાખશું અને આ બે મરચાં છે ને એને પણ આપણે કટકી કરી નાખશું, કેમ કે આને આપણે છે ને કઢીમાં એડ કરવાના છે. ઓલા મરચાં છે એને આપણે ભરવામાં ઉપયોગ લેવાનો છે અને ત્યાર પછી આપણે આને પણ વઘારમાં એડ કરવાનો છે મીઠો લીમડો. તો ચાલો હવે આપણે બધી તમને વસ્તુ એટલે કે સામગ્રી બતાવી દીધી છે. હવે આપણે કઢીને બનાવવાની પ્રોસેસ ચાલુ કરી દઈએ. તો સૌ પ્રથમ આપણે મરચાં કઈ રીતે ભરીને તે બતાવી દઈએ. જોઈ લો, આપણે જે મરચાં છે ને પહેલાં એને આ રીતે ચેકા કરી લેવાના છે. ત્યાર પછી જે આપણે આ મસાલો લીધો છે ને તે મિક્સ કરીને આમાં ભરશું. તો આ રીતે આપણે બધા મસાલા જે દોઢસો ગ્રામ લીધા છે ને મરચાં, તેને આપણે આવી રીતના કરી નાખશું બધામાં ચેકા.
જોઈએ આપણે આ મસાલો બધો મિક્સ કરી દીધો છે, તમને બતાવ્યું એ બધું એડ કર્યું છે. ત્યાર પછી થોડું આપણે એમાં પાણી ઉમેરવાનું છે, એટલે મસાલો સરસથી આપણે છે ને મરચાંમાં ભરી શકીએ ને એવું એકદમ સરસથી બની જાય તે માટે જોઈએ આપણે આ બધું મિક્સ કરી દેવાનું છે. આપણે એમાં હળદર, ખાંડ, પછી ઓલા ગાંઠિયાનો ભૂકો, ચવાણાનો ભૂકો, પછી બધું મીઠું, પછી આપણે શું ધાણા ભાજી બધું મિક્સ કરીને હળદર ને બધું મિક્સ કરીને એકદમ સરસથી જો આવી રીતના વળે ને એવો મસાલો આપણે બનાવ્યો છે. અને આપણા મરચાંમાં ચીરા થઈ ગયા છે, એટલે કે ચેકા થઈ ગયા છે, તેમાં આપણે ભરી લેશું. જો સરસથી આવું વળે ને એવું આપણે પાણી સેજ નાખીને બનાવવાનો છે. તો જોઈ લો આપણે છે ને આ રીતે મરચાં પછી ચેકા કરેલા હોય ને, તમે મરચાં આપણે તીખા જો ખાવા હોય તો તીખા મરચાં આમાં એડ કરી શકો છો. તો સરસથી બધા મરચાં આપણે આ રીતે ભરી લેવાના છે. એકદમ સરસથી પછી દબાવી દેવાનું છે, જેથી આપણો મસાલો બહાર ના નીકળી જાય તે માટે જો બધા આ ડીશમાં એડ કરી દેવાનું છે. તેવી રીતે આપણે બધા મસાલા મરચાં ભરી લેશું. એટલે આપણા મરચાં સરસથી ભરાઈ ગયા છે. આપણે જે દોઢસો ગ્રામ મરચાં લીધા છે ને તે હવે આપણે જો અહીંયા છાશ લઈ લીધી છે, તેમાં હવે આપણે જે બે મરચાં લીધા છે ને તેની આ રીતે કટકી કરવાની છે, જે આપણે સીધી છાશમાં ઉમેરીએ છીએ આ રીતે. જો બે મરચાંની કટકી આપણે આમાં કરી નાખીએ. આપણે આ મરચાં તો ભરવા માટેના છે, પણ આ આપણે કટકી કરીને આમાં એડ કરવાની છે છાશમાં. અને કઈ રીતે આપણે બધો મસાલો કરીએ ને તે જોઈ લઈએ. ત્યાર પછી આપણે જે આદુ એક ઇંચ કટકો લીધો છે ને તેને આમાં આમાં ખમણી નાખવાનો છે. જો આપણે આ નાની ખમણી વડે આવી રીતે. ત્યાર પછી આપણે જે ટમેટું લીધું છે ને તેને પણ આવડા પીસ કરીને આપણે આમાં જ એડ કરવાના છે છાશમાં. આ રીતે એક ટમેટું આખું આપણે એડ કરી દેવાનું છે. ત્યાર પછી આપણે જે મીઠો લીમડો લીધો છે ને સરસથી પહેલાં ધોઈ લીધો છે. ત્યાર પછી આપણે એ પણ પાનામાં એડ કરી દેશું આવી રીતે. ત્યાર પછી જે આપણે મરચાં ભરતા જે મસાલો થોડોક વધેલો છે ને તેને આપણે આમાં આ રીતે એડ કરી દેશું છાશ સાથે. ત્યાર પછી આપણે લસણવાળી ચટણી જે એક ચમચી લીધી છે ને તેને એડ કરી દેશું.
અદરક, ખાંડ, મીઠું.
ત્યાર પછી આપણે હળદર એડ કરશું, કેમ કે આનું હવે આપણે મિશ્રણ કરવાનું છે કઢીનું. ત્યાર પછી આપણે તેમાં ખાંડ એડ કરશું, એક ચમચી જે આપણે લીધી છે તે. ત્યાર પછી આપણે એમાં નિમક એડ કરશું સ્વાદ અનુસાર.
ત્યાર પછી આપણે લાલ મરચું પાવડર એડ કરશું. ત્યાર પછી આપણે ધાણા જીરું એડ કરશું. ત્યાર પછી આપણે ચણાનો લોટ એડ કરશું. ત્યાર પછી સરસથી આપણે બધું મિશ્રણ મિક્સ કરી લઈશું. તો આ રીતે બધું બધા મસાલા આપણે એડ કરી દીધા છે આમાં, અને બધું એકસાથે મિશ્રણ આપણે ભેગું કરી લઈશું. જો તમારે આછી કઢી આમાં હજી કરવી હોય તો તમે આમાં પાણી ઉમેરી શકો છો. બધું એકદમ સરસથી આપણે હાથ વડે મિક્સ કરી લેવાનું છે. જોઈ લો, આપણે ગેસ ચાલુ કરી દીધો છે. સ્ટવ ચાલુ કરીને તેના પર આપણે કઢાઈ એડ કરી દીધી છે. આપણે હવે મરચાંની કઢી એટલે કે ભરેલા મરચાંની કઢી બનાવવાની પ્રોસેસ ચાલુ કરીએ છીએ. ત્યાર પછી જુઓ, આપણે એમાં તેલ એડ કરી દીધું છે. હવે આપણી કઢાઈ ગરમ થાય, તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે રાહ જોવાની છે. જોઈ લો, આપણું તેલ ગરમ થઈ ગયું છે. ત્યાર પછી આપણે તમાલપત્ર એડ કર્યા છે. ત્યાર પછી આપણે સુકેલા મરચાં એડ કર્યા છે. આપણે સરસથી ભરેલા મરચાંની કઢી આજે બનાવીએ છીએ. ત્યાર પછી આપણે તજનો કટકો જે લીધો છે તે એડ કર્યો છે. ત્યાર પછી આપણે જે બાદિયા લીધા છે તે એડ કર્યા છે. આ રીતે બનાવશો ને તમે જોજો, એકદમ સરસથી આજે ભરેલ મરચાંની કઢી બનવાની છે. ત્યાર પછી આપણે જો લવિંગ એડ કર્યા છે. ત્યાર પછી આપણે જે રાઈ લીધી છે તે એડ કરી છે. ત્યાર પછી આપણે જીરું આખું લીધું છે તે એડ કરવાનું છે. ત્યાર પછી આપણે હિંગ એડ કરવાની છે. અને ત્યાર પછી જે આપણે છાશનું મિશ્રણ જે કર્યું છે તેમાં બધું એડ કર્યું છે ને તે આ રીતે એડ કરવાનું છે. જો એકદમ સરસથી આપણો વઘાર થયો છે, તમે જોઈ રહ્યા છો. જો આપણે છે ને કડાઈમાં વઘારી લીધું છે. ત્યાર પછી જો આપણે એને હલાવી લેવાનું છે બધું એકસાથે. જોઈએ, આપણે એકદમ સરસથી બધા ખડા મસાલા છે ને અમે આવી રીતના કાઢી લઈએ કા મમ્મી?
હા.
એટલે હું આપણને ખાવામાં ક્યાંય પણ આડું ના આવે. એટલે આ છે ને સાવ ઉકળી જાય ને ત્યાર પછી આપણે જો આ ભરેલા મરચાં જે ભર્યા છે ને તેને એડ કરશું. એટલે એકદમ સરસથી આપણે શિયાળાની ઋતુમાં તમે જો આ કઢી બનાવશો તમને બધાને ભાવશે, નાનાને ભાવે ને મોટાને ભાવે એવી કઢી સરસથી બને છે. અને મમ્મી છે ને બધી રસોઈ એવી જ કરે સરસથી, એટલે છે ને બધાને ભાવે. એટલે તમે છે ને આવી અવનવા મારા વિડીયો જોતા રહેજો, એટલે તમને બધાને મજા આવે. કેમ કે આ મારી ફેમિલી ચેનલ છે, એમાં ક્યારેક ક્યારેક હું બધી ઇમ્પોર્ટન્ટ રેસીપી છે એ મૂકવાની જ છું. પણ તમને છે ને બધી આપણે પરફેક્ટ માપ સાથે જો મારી રેસીપી જોવી હોય ને તમારે, તો મારી ચેનલ sorath ni annapurna kitchenમાં સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવી દેજો. એમાં રોજે રોજ નવી નવી આ રીતે બધી રસોઈ તમને જોવા મળશે. કેમ કે અત્યારે આપણે ઉત્તરાયણનો સમય હાલે છે, એટલે મમરાના લાડુ, તલના લાડુ, કા મમ્મી, પછી ખીચડો, બધું અમે કઈ રીતે કેટલી વસ્તુ પરફેક્ટ માપ સાથે અમે એક અમારી ચેનલમાં બધું બતાવીએ છીએ, તો તમે એમાં પણ મને સાથ સહકાર અને સપોર્ટ આપજો અને અમારી અવનવી રસોઈ તમને રોજે રોજ જરૂરથી જોવા મળશે. જોઈ લો, આપણી કઢી સરસથી ઉકળી રહી છે અને હવે આ ઉકળી જાય ને ત્યાર પછી જે આપણે ભરેલા મરચાં છે ને તેને એડ કરશું. આપણે ખડા મસાલા બધા આ રીતે બહાર કાઢી લીધા છે, કેમ કે તેમાં વઘાર હવે બેસી ગયો હોય છે, તેથી આપણને કોઈ પણ મરચાં સિવાય કોઈ પણ વસ્તુ આપણે આડી ના આવે તે માટે. જોઈ લો, આ રીતે તો સરસથી આપણે વઘાર થઈ ગયો છે અને ઉકળી રહી છે. ત્યાર પછી આપણે જે ભરેલા મરચાં છે તેને એડ કરશું. આપણે એકદમ સરસથી આ કઢી ઉકળી જાય ત્યાર પછી. જોઈ લો, આપણી કઢી તમને દેખાય છે ઉકળી રહી છે અને ત્યાર પછી એમાં જે આપણે ભરેલા મરચાં છે ને આપણે આ રીતે જો ભરી લીધા છે ને તેને એડ કરશું અને એકદમ સરસથી તે પણ એની સાથે સરસથી બફાઈ જાય, સરસ થઈ જાય વરાળમાં. જો આપણે આ રીતે મરચાં બધા ભરેલા છે ને તેને એડ કરી દઈશું. એ એકદમ સરસથી સ્વાદમાં બને છે ભરેલા મરચાંની કઢી. તો સરસથી તમે આ રીતે બનાવજો. અમે રોજે રોજ તમને નવી નવી રેસીપી બતાવીએ છીએ અને મારા વિડીયો તમે શેર પણ કરજો. બધા મરચાં જે દોઢસો ગ્રામ મરચાં લીધા હતા ને તે આપણે આમાં એડ કરી દઈએ છીએ અને હવે એકદમ સરસથી આપણે આને હજુ ઉકળવા દેવાનું છે, એટલે મરચાં પણ આપણા સરસથી એમાં પાકી જાય, એટલે કે બફાઈ જાય તે માટે. જો આપણા મરચાં ફિનિશ થઈ ગયા છે, આમાં બધા એડ કરી દીધા છે. ચાલો, આપણી રેસીપી અહીંયા સુધી થઈ ગઈ છે અને હવે આપણે આને ઉકળવા દઈએ સરસથીને. જોઈ લ્યો, આમાં છે ને મમ્મીએ મરચાં એડ કરી દીધા છે ભરેલા, કા મમ્મી? જો હવે સરસથી તમને દેખાતા હશે મરચાં. હવે આમાં ઉકળે છે, કેમ કે આપણી કઢી ઉકળી ગઈ હતી ને એટલે એમાં ભરેલા મરચાં આપણે જોઈ લ્યો એ પણ બફાવા જોઈએ ને, નકર તો કાચા રહીએ. એટલે જો સરસથી એ પણ હવે કઢી સાથે બફાય છે વરાળમાં. આજે તો આપણે ભરેલ મરચાંની કઢી ખાવાની છે, એમાંય પપ્પાની તો ફેવરિટ, કા મમ્મી?
હા હો.
કઢી તો એની ફેવરિટ, એને કઢી હોય એટલે કઢીને રોટલો હોય એટલે એને કાંઈ ન જોઈએ.
હા.
જો સરસથી ઉકળે છે. આપણે ચાલો બની જાય ને પછી જોઈ લઈએ કે કેવી બની છે તે ઉકળવા દેવાય, કેમ કે આપણા મરચાં છે ને સરસથી કાચા ના રહે, અંદર સરસથી બફાઈ જાય, જેની અંદર આપણે મસાલો છે તે પણ બફાઈ જાય. જોઈ લો, ત્યાર પછી આપણે આમાં ધાણા ભાજી એડ કરવાની છે. જોઈ લો, આપણે એકદમ સરસથી કઢી ઉકળી રહી છે. હજી આપણે એને પાંચથી સાત મિનિટ ઉકળવા દઈએ, ત્યાર પછી આપણે એને ઉતારી લેશું. જો એકદમ સરસથી મરચાં એમાં બફાઈ રહ્યા છે.
ઢાંકી દેવાનું.
ત્યાર પછી આપણે આને ઢાંકી દેવાની. હાલો, આપણી ભરેલા મરચાની કઢી જો એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરીને તેને આપણે ઉતારી લેવાની છે. આ રીતે સરસથી ને થઈ ગઈ છે. જો હવે આપણે જો દેખાય છે તમને એકદમ સરસથી આપણે ગેસ બંધ કરી દીધો છે. ભરેલા મરચાં તમે નિહાળી રહ્યા છો, જો દેખાય છે એકદમ સરસથી. તમે રોટલા સાથે પણ ખાઈ શકો છો અને રોટલી સાથે પણ ખાઈ શકો છો.
હવે આને ઢાંકી દેવાનું.
જોઈ લ્યો સરસથી આપણી જોઈ લ્યો આ ભરેલા મરચાંની કઢી તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ રહ્યા છો મરચું આપણે એકદમ સરસથી અંદર બફાઈ ગયું છે અને આપણે હવે એને એક બાઉલમાં એડ કરી દઈએ છીએ. આ રીતે જો કેવી સરસથી આપણે મરચાંની કઢી તૈયાર થઈ ગઈ છે. આ રીતે બનાવશો ને તમને બધાને બહુ જ સરસથી ટેસ્ટી બને છે. અમે તમને આખી રેસીપી બતાવી છે, તો જરૂરથી તમે આ રીતે ભરેલા મરચાંની કઢી બનાવજો. જો તમને દેખાઈ રહી છે કે મરચાં પણ આવી રહ્યા છે. તો તમે જોઈ લીધી ને આપણે ભરેલા મરચાંની કઢી કઈ રીતે બનાવી છે તે, કેવી રીતે આપણે મરચાંનો મસાલો બનાવ્યો, કેવી રીતે આપણે મરચાં ભર્યા છે અને કેવી રીતે તે કઢી વઘારીને તેમાં એડ કર્યા છે. તો જરૂરથી તમે આ રીતે કઢી બનાવશો ને તો તમને મજા આવશે ખાવાની, એકદમ સરસથી ટેસ્ટી થશે. તમે રોટલા સાથે પણ ખાઈ શકો છો અને ખીચડી સાથે પણ ખાઈ શકો છો ભરેલા મરચાંની કઢી. તમારે એમાં જો તીખી બનાવવી હોય તો તમે તીખા મરચાંનો ઉપયોગ કરી શકો છો અને જો તમારે સ્વાદમાં જરાક મોળી બનાવવી હોય તો એ પ્રમાણે મરચાંનો ઉપયોગ કરી શકો છો, પણ સ્વાદિષ્ટ કઢી બને છે એકદમ કાઠિયાવાડી સ્ટાઇલમાં. તો જરૂરથી તમે આ રેસીપી જોઈને એ પ્રમાણે ભરેલા મરચાંની કઢી બનાવશો ને તો તમારી પણ આ રીતે બનશે સરસથી. અને જો આવી નવનવી તમારે વાનગી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી તમને રોજે રોજે મારી વાનગી એટલે કે રેસીપી અવનવી જોવા મળશે. તો ચાલો છેક સુધી વિડીયો જોવા માટે તમને બધાને thank you. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.